નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની આ ચર્ચામાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, માણસની આંખો તે તેના શરીરનું સુંદર અંગ છે. આંખો પર કેટલાય કવિઓ, સાહિત્યકારોએ સુંદર કવિતા અને રચનાઓ પણ આપી છે અને આ જ સુંદર અંગથી આપણે આ સુંદર સૃષ્ટિને, દુનિયાને નિહાળીએ છીએ અને અનુભવીએ છીએ. આંખોની દ્રષ્ટિથી વંચિત કેટલાય લોકો આ રોશની પામી શકે તે અર્થે નેત્રદાનને મહાદાન કહેવાયું છે અને તે વિશે જાગૃતિ કેળવવા દર વર્ષે તારીખ 25 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર સુધી રાષ્ટ્રીય નેત્રદાન પખવાડિયાની ઉજવણી થાય છે. દર્શક મિત્રો, નેત્રદાન વિશે ઘણી બધી માહિતીસભર ચર્ચા કરવા માટે આજે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર આંશી રાઠોડ. મેમ, આપનું સ્વાગત છે.
Hello, thank you.
અને આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયા છે ડોક્ટર શ્વેતાંબરી સિંઘ.
હેલો, હેલો, નમસ્તે.
આપ બંને ઓપ્થેલ્મોલોજિસ્ટનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય તો આ નંબર પર આપ કોલ કરી શકો છો, 07926853814 અને 07926853816, એટલે કે 2685 3814 અને 2685 3816 પર આપ કોલ કરીને આપના પ્રશ્નો કે આપની વાત રજૂ કરી શકો છો.
ધન્યવાદ.
તો ડૉક્ટર આંશી, આપથી શરૂઆત કરીએ કે આંખોનું આપણા શરીરમાં ખૂબ મહત્ત્વ છે, એમ કહેવાય કે ખૂબ નાજુક અંગ છે, તો આની સંરચના કેવી છે અને આપણે કેવી રીતના પ્રોટેક્ટ કરી શકીએ, સૌથી પહેલાં તો એ જાણવા માંગીશ.
જી, બહુ સરસ પ્રશ્ન છે કે આંખની રચના બહુ અદ્ભુત રીતે થયેલી છે. તમને યાદ હશે કે જૂના જમાનામાં કેમેરા આવતા હતા કે આગળ એક કાચ હતો, વચ્ચે એક લેન્સ આવે ને પાછળ એક ફિલ્મ હતી. આંખની રચના એવી રીતે જ થઈ છે, જે આપણે આગળનો જે કાચ છે, આપણી આંખની જે કીકી છે, એનો રોલ છે કે પારદર્શક હોય છે. કેમેરાની અંદર એક મણી હોય છે, એમ આંખની અંદર પણ એક નેત્રમણી હોય છે અને જે ફિલ્મ છે કેમેરાની એ આપણો આંખના પડદાનું કામ કરે. એટલે આમ આપણે જોવા જઈએ તો આ ત્રણેય વસ્તુ પારદર્શક હોવી જોઈએ, એ ત્રણેય વસ્તુ નોર્મલ હોવી જોઈએ, તો જ આપણી દ્રષ્ટિ પૂર્ણ આવે છે.
જી, અને એટલે જ આંખ અને આંખ વિશેની જાગૃતિ માટે, આઈ ડોનેશન વિશેની જાગૃતિ માટે જ્યારે આ પખવાડિયાની ઉજવણી થાય છે તો ડૉક્ટર શ્વેતાંબરી, આપને પૂછવા માંગીશ કે જે આ નેત્રદાન પખવાડિયાની રાષ્ટ્રીય સ્તરે ઉજવણી થાય છે એનો ઉદ્દેશ શું હોય છે અને આ વખતે કયા થીમ પર આ ઉજવણી થઈ રહી છે?
આપણે કહીએ કે જે કીકીને કારણે થતી જે અંધાપો છે એ એક અલગ પ્રકારનો અંધાપો છે અને આ પખવાડિયાનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે લોકોમાં ચક્ષુદાન શું છે એ વિશે લોકોમાં જાણકારી મળે, એ લોકો પ્રોત્સાહિત થાય ચક્ષુદાન માટે. આપણે કહેવા જઈએ તો 50 વર્ષથી ઓછા ઉંમરમાં કીકીની અંધાપો જે છે એનું કારણ બીજું છે અને જે નાની ઉંમરના લોકોમાં કીકીને કારણે અંધાપાનું પ્રમાણ કહીએ તો એ ફર્સ્ટ રેન્ક પર આવે છે. ઘણા બધા કારણોને કારણે કીકી ઉપર જે તકલીફ થાય તો અંધાપો આવતો હોય છે. એ બધાનું આપણે નિવારણ આ ચક્ષુદાનથી કરી શકીએ છીએ. તો લોકોમાં ચક્ષુદાનની પ્રોત્સાહન મળે અને એ લોકોને એના વિશે જાણકારી મળે એના માટે આપણે ખાસ ચક્ષુદાન પખવાડિયાની ઉજવણી ભારત દેશમાં થાય છે.
જી
અને ભારત દેશમાં કહીએ તો કે આપણે ઘણા પાછળ છીએ, ઓલ ઓવર વર્લ્ડમાં પાછળ. ચક્ષુદાનની જેટલી જરૂર છે એટલી આપણને ચક્ષુ હજુ મળતી નથી. એટલે વધારે ને વધારે લોકોને જાણકારી મળશે અને વધારે ને વધારે લોકો ચક્ષુદાન તરફ પ્રેરિત થશે તો આ અંધાપાને આપણે વ્યવસ્થિત રીતે નિવારી શકીએ છીએ.
જી, આપે ખૂબ સરસ માહિતી આપી. તો ડૉક્ટર આંશી, મને એ પ્રશ્ન પૂછવાનું મન થાય કે આંખની કીકીના રોગની જે વાત કરી તો આ કોર્નિયા બ્લાઇન્ડનેસ એ શું છે અને એ કયા કારણોસર થતા હોય છે? બરોબર.
કોર્નિયા બ્લાઇન્ડનેસ કોઈ પણને થઈ શકે છે, નાના બાળકથી લઈને કોઈ પણ ઉંમરલાયક વ્યક્તિ હોય એને થઈ શકે છે.
હમ
નંબર 1 કે ઈજા, જે અમે જોઈએ છે કે યંગસ્ટર્સમાં કે કોઈ પણ એજ બાળકોમાં ઈજાના કારણે જે કીકી હોય છે કોર્નિયામાં એ સફેદ થઈ જતી હોય છે.
હમ હમ
બીજું હોય છે કે કેમિકલ ઇન્જરી, આંખમાં કોઈ કેમિકલ ગયું હોય તો એ બધું થાય છે.
હમ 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 હમ
જન્મજાત હોય છે, બાળકોમાં અમે જોયું છે કે જન્મજાત પણ આ વસ્તુ થતી હોય છે.
હમ હમ
એના સિવાય કે વિટામિન એ ડેફિશિયન્સી, જે આંખના માટે બહુ અગત્યનું છે વિટામિન એ, એની જ્યારે ડેફિશિયન્સી થાય છે તો પણ આપણને કોર્નિયાની બ્લાઇન્ડનેસ આવે છે.
હમ જી. હમ હમ
ઘણા બધાને કીકીમાં ચાંદો પડી જાય એટલે આપણે અલ્સર કહેતા હોઈએ છીએ.
હમ
અમે જોઈએ છે કે ખેડૂત ભાઈ બહેનોને બહુ થતું હોય છે. તો આ અમુક કારણો છે જેના કારણે કોર્નિયલ બ્લાઇન્ડનેસ થતી હોય છે.
હમ જી જી જી, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે, શ્યામસિંહ અમદાવાદથી. જી શ્યામજી, આપનો પ્રશ્ન શું છે?
જે આપણે જે પ્રોગ્રામ ચાલુ છે અત્યારે લાઈવ, તમારે જે ચક્ષુદાન કરવું હોય, પણ એ પહેલાં જણાવી દો કે અમારા અને મિસિસ બંનેનો વિચાર છે, પણ મૂળ શું છે કે અમારા બંને લેન્સ નખાયેલા છે.
હમ હમ હા.
તો એ કરી શકે?
તો આપ નેત્રદાન કરી શકો કે નહીં એવો આપનો પ્રશ્ન છે?
હા.
જી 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 હા મેડમ.
જો, નેત્રદાન કોઈ પણ કરી શકે છે. તમે નેત્રમણી એટલે મોતિયાનું ઓપરેશન કરાયું હોય કે નહીં, પડદાનું કરાયું હોય, કીકીનું આપણે લેઝર કરાયું હોય કે નહીં, કોઈ પણ ઓપરેશન કરાયું હોય અને તમારી ઉંમર કંઈ પણ હોય, બાળકથી લઈને કોઈ પણ ઉંમર સુધી કોઈ પણ નેત્રદાન કરી શકે છે. Anyone can donate their eyes. એટલે એવું કંઈ હોતું નથી. બહુ બધાને એવું માને છે કે ભાઈ, મને આવું છે એટલે મારાથી ના થાય, અમુક મેં ઓપરેશન કર્યા છે એટલે ના થાય, મને ડાયાબિટીસ છે તો ના થાય. તો એવું બધું ના માનો અને તમે નેત્રદાન માટે પ્લેજ કરી શકો છો.
જી, એટલે ડૉક્ટર સાહેબ, એક રીતના એ થાય કે નેત્રદાનમાં બ્લડ ગ્રુપનું કોઈ જ મેચિંગ કરવાનું કે એ રીતનું કશું હોતું નથી કે હોય છે?
બ્લડ ગ્રુપનું મેચિંગનું અમે નથી કહેતા બહુ, પણ હા, ઘણા બધા એવા રોગ હોય છે જેના કારણે આપણે નેત્રદાન ના કરી શકીએ. કોઈ ચેપી રોગ જેમ કે એડ્સ છે, એચઆઈવી છે, હિપેટાઇટિસ છે, અમુક લિમ્ફોમા છે, લ્યુકેમિયા છે, તો એ બધા કારણે આપણે નેત્રદાન નથી કરતા. પણ ઘણીવાર એવું થાય કે લોકોને ખબર નથી હોતી કે મને આ રોગ છે કે નહીં. એટલે હંમેશા જ્યારે અમે નેત્રદાન તમે કરો અને અમે જ્યારે એની પ્રોસેસ કરતા હોઈએ ત્યારે અમે થોડુંક એમનું બ્લડ સેમ્પલ પણ લેતા હોઈએ છીએ અને પછી જ એ વસ્તુ જેને જરૂર હોય એને જાય.
જી, એટલે નેત્રદાનમાં આપે કહ્યું કે જેમ કોર્નિયા છે એનો મહદઅંશે ઉપયોગ થતો હોય છે ટ્રાન્સપ્લાન્ટ માટે, તો જ્યારે નેત્ર એક્સટ્રેક્ટ કરવાનું જે પ્રક્રિયા હોય છે એ શું હોય છે?
જી જી.
શું આખી આંખ કાઢી લેતા હોય છે કે માત્ર કોર્નિયા કાઢવાની હોય છે? અને પછી એ આખી જે વિધિ હોય છે કેટલા સમય સુધી મૃત્યુ બાદ આપણે આંખ એક્સટ્રેક્ટ કરી શકીએ?
જો, હું તમને કહીશ કે આપણે વપરાય છે તો ખાલી પેલી કીકી, જેને આપણે કોર્નિયા કહીએ છીએ, પણ અમે આખી આઈબોલ નીકાળતા હોઈએ છીએ, આખી આંખ. અને એ મૃત્યુના 6 કલાકની અંદર અગર લેવામાં આવે તો સૌથી સારું હોય છે. અને અમે એ પણ જોઈએ છે કે 2 કે ત્રીજા દિવસે આપણે એનું કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટ પણ કરી દેતા હોઈએ છીએ. પણ હા, અમે આખી આઈબોલ નીકાળતા હોઈએ છીએ અને જે આઈબોલની જગ્યાએ જે ખાડો પડે છે એમાં અમે રૂના પૂમડા મૂકીને આંખ બંધ કરી દેતા હોઈએ છીએ. પણ વપરાય છે ફક્ત કોર્નિયા.
જી, એટલે કોઈએ પ્લેજ લીધો હોય નેત્રદાન માટે અને જ્યારે એનું મૃત્યુ થાય છે તો એના બાદ જ્યારે આંખ એક્સટ્રેક્ટ કરવા માટે જે કોલ કરવામાં આવે એ બધી પ્રક્રિયા શું હોય છે, ક્યાં કોલ કરવાનો હોય છે અને જ્યાં સુધી કોઈ આવે ત્યાં સુધી એના પરિવારજનો કઈ પ્રકારની તકેદારી રાખી શકે?
જી, આપણે અગર જીવિત વખતે આપણે નેત્રદાનનું પ્લેજ કરતા હોય છે, એટલે તમને એક અમે પેપર કે સર્ટિફિકેટ આપતા હોઈએ છીએ જે આપણે આપણી સાથે રાખવાનું હોય છે. જ્યારે પણ માણસનું મૃત્યુ થાય છે પછી એમના કોઈ પણ ફેમિલી મેમ્બર છે, આપણે જોઈએ ગુજરાતમાં 30થી 40 I bank છે, તમે કોઈ પણ આઈ બેંકને કોલ કરી શકો છો અને જેટલું ઝડપીથી કરો એટલું સારું, કારણ કે જેમ મેં કીધું કે પહેલાં 6 કલાક બહુ અગત્યના છે અને એમાં આપણે અગર આંખ લઈ લઈએ તો પછી એનું આપણે સારું રિઝલ્ટ આપી શકતા હોઈએ છીએ.
હમ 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 જી જી.
બીજી વસ્તુ એ પણ છે યાદ રાખવા માટે કે જ્યારે પણ મૃત્યુ થાય તો આંખને બંધ કરી દેવાની એ માણસની, એટલે શું કે તમારી જે કોર્નિયા હોય એ ડ્રાય ના થઈ જાય કે કંઈક ચોંટી ના જાય, કે પછી આપણે ભીનું પોતું હોય ચોખ્ખું કપડાનું એ પણ આંખ બંધ કરીને મૂકી દેવું.
હમ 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 હમ
બીજી વસ્તુ બહુ અગત્યની છે કે એમનું માથું જે હોય છે એ થોડુંક ઊંચું કરી દેવું, એટલે જ્યારે અમે આંખ નીકાળીએ ત્યારે બ્લીડિંગ ન થાય.
હમ હમ
એટલે તમે જેમ જ મૃત્યુ થાય કોઈ પણ પરિવારજન એમનું પ્લેજ ફોર્મને લઈને કોઈ પણ આઈ બેંકને કોલ કરશો તો તરત જ માણસ આવીને, અમારી આખી ટીમ આવીને નેત્ર લઈ લેતા હોય છે.
હમ જી. ડૉક્ટર શ્વેતાંબરી, આપને પણ પૂછવા માંગીશ કે આ જે ડૉક્ટર આંશીએ વાત કરી કે આટલી પ્રકારની તકેદારી રાખવાની હોય છે અને હમણાં જ આપણા કોલર મિત્રએ કહ્યું કે એમને આંખ ડોનેટ કરવામાં રસ છે, તો કોઈ પણ આવા વ્યક્તિ જેમણે મૃત્યુ પછી જ્યારે ડોનેશન કરવું હોય તો એની પ્રક્રિયા શું હોય છે, એણે શું કરવું પડે? જો મારે આઈ ડોનર બનવું હોય તો મારે શું કરવું?
એટલે જેમ ડોક્ટર આંશીએ કહ્યું કે તમને જ્યારે પણ ઈચ્છા થાય તમે પ્લેજ કાર્ડ ભરી શકો છો તમારી આસપાસની કોઈ પણ આઈ બેંકમાં. પણ ઘણી વખત સ્થિતિ એવી થતી હોય છે કે જ્યારે આપણે પ્લેજ કાર્ડ ભર્યું એના પછી મૃત્યુનો સમય નિશ્ચિત હોતો નથી.
હમ હમ હમ
એટલે તમારે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ મહત્વની એ છે કે તમારી ઈચ્છા તમારા પરિવારમાં લોકોને જણાવવી ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે આઈ ડોનેશન માટેની તમે પ્લેજ કર્યું તો પણ તમે કરી શકો છો અને તમારા રિલેટિવ પણ, તમે પ્લેજ કાર્ડ ના ભર્યું હોય અને તમારા પુત્ર પુત્રી કે ઘરમાં કોઈ પણ પરિવારજનને પણ ઈચ્છા થાય તો પણ એ લોકો એ આઈ ડોનેટ કરી શકતા હોય છે.
હમ હમ હમ
તો પ્લેજ કાર્ડ ભરવું એ ખાલી એક કહીએ તો એક ફોર્માલિટી છે, કારણ કે પ્લેજ કાર્ડ ભર્યા પછી મૃત્યુનો સમય ફિક્સ નથી હોતો.
હમ
એટલે તમે હંમેશા તમારા પરિવારજનોને ઈચ્છા જાહેર કરવી અને તમે ઈચ્છા જાહેર ના કરી હોય છતાં પરિવારજનોને પણ ઈચ્છા થાય તો એ લોકો પણ આઈ બેંકનો સંપર્ક કરીને કરી શકે છે.
હમ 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 જી, અને એટલે કોઈ પણ આઈ બેંકમાં આપણે સંપર્ક કરીને પ્લેજ કાર્ડ ભરી શકાય છે.
સંપર્ક, યસ, આપણે આઈ બેંકમાં આપણે ગુજરાત આપણે બહુ ફોર્ચ્યુનેટ કન્ડિશનમાં છે કે આપણી પાસે ગુજરાતમાં અમદાવાદમાં અને ઓલ ઓવર ગુજરાતમાં ખૂબ વ્યવસ્થિત રીતે કાર્ય કરતી આઈ બેંક છે. આપણે નામ લઈએ તો MNJ Institute of Ophthalmology Civil Hospital છે, નગરી હોસ્પિટલ છે, રેડ ક્રોસ I bank છે, હવે કેડી હોસ્પિટલ અમદાવાદ એરિયામાં, આ બધી મોટી મોટી આઈ બેંક છે જે ખૂબ સરસ રીતે કાર્ય કરે છે.
hmm હમ
જ્યારે પણ તમને ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે, તમે જ્યારે ઓનલાઈન કોઈ પણ નંબર લઈને કોન્ટેક્ટ કરો એટલે જલ્દીથી જલ્દી એ લોકો અર્લીએસ્ટ પોસિબલ આખી ટીમ આવતી હોય છે ડોક્ટર્સની સાથે આસિસ્ટન્ટની, અને એ ટીમ ઘરે આવીને તમારું આ ચક્ષુદાન સ્વીકાર કરતા હોય છે.
હમ જી. હમ
અને એ જે આંખ છે એ પછી આઈ બેંકમાં જાય છે, પછી એનું ટેસ્ટ થાય છે કે એની ક્વોલિટી કેવી છે. જેમ ડોક્ટર આંશીએ કહ્યું કે બ્લડ અમે લેતા હોઈએ છીએ મૃત દાતાના શરીરમાંથી, કે કારણ કે અમારે એનું HIV, HBsAg, HCV એ બધા ટેસ્ટ કરવા માટે બ્લડ પણ રિટ્રાઈવ કરવું પડતું હોય છે.
હમ હમ
અને એ બધો રિપોર્ટ્સ નોર્મલ આવે, આંખની કન્ડિશન સારી હોય તો પછી જે લોકોનું જે વેઇટિંગ લિસ્ટ હોય છે એમાંથી અમે દર્દીને બોલાવતા હોઈએ છીએ.
હમ જી જી, અને આપે વેઇટિંગ લિસ્ટની વાત કરી ડૉક્ટર શ્વેતાંબરી, તો જે લોકોને આ દાન લેવાનું હોય છે તો એમના માટે શું પ્રક્રિયા છે? એમણે ક્યાં રજિસ્ટર કરાવવું પડે છે, ક્યાં નોંધાવવું પડે છે, એના વિશેની આખી શું માહિતી છે?
એટલે જ્યારે પણ દર્દી આંખ વિભાગમાં તપાસ કરવામાં આવે છે ત્યારે જ્યારે એમને ખ્યાલ આવે, ડોક્ટર્સ તપાસ કરીને એમને લાગે કે આમને કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટેશનની જરૂર છે, તો એમનું નામ, અમે નામ, નંબર, એમનું એડ્રેસ, ફોન નંબર બધું વ્યવસ્થિત રીતે એક વેઇટિંગ લિસ્ટના રજિસ્ટરમાં દરેક ઇન્સ્ટિટ્યૂટમાં પણ કહો કે પ્રાઇવેટ સેટઅપમાં કહો, એ વેઇટિંગ લિસ્ટ મેન્ટેન થાય છે.
હમ હમ જી.
અને આમાં એવું હોય છે કે નાના બાળકને પણ ઘણી વાર જરૂર હોય છે, ઘણીવાર ઉંમરલાયક માણસને જરૂર હોય છે. તો જે પ્રકારની કીકી અમારી પાસે આવે છે એનું મેચિંગ, એટલે આપણે બ્લડ ટેસ્ટિંગ નથી કરવાની જરૂર પડતી, કારણ કે કીકી છે એ ટ્રાન્સપ્લાન્ટ છે અને એમાં બ્લડ હોતું નથી, એટલે અમે બ્લડ ગ્રુપિંગ સાથે મેચિંગ નથી કરતા, પરંતુ ક્વોલિટી મેચિંગ જરૂર કરવું પડે છે કે કયા માણસને કયા કન્ડિશનમાં આપણે જરૂર છે.
હમ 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 હમ
ઘણીવાર ચેપને કારણે કીકી ફાટી ગઈ છે કે આપણે વિઝન આપવા માટે ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ, એ બધા ક્રાઇટેરિયા જોઈને આપણે એ જે વેઇટિંગ લિસ્ટને અમે લાઇન વાઇઝ ઓપરેટ કરતા હોય છે.
હમ હમ
જેમનું નામ પહેલા લખાયું હોય છે એમને હંમેશા પહેલા એમનો વારો આવે છે અને જેમનું નામ પછી લખાયું હોય છે એમનો વારો પછી આવે છે.
હમ
એ રીતે ગ્રેજ્યુઅલી વેઇટિંગ લિસ્ટ ઓપરેટ થાય છે.
હમ જી, ખૂબ સરસ. આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે વાંકાનેરથી જશવંતભાઈ. જી જશવંતભાઈ, આપનો શું પ્રશ્ન છે?
હેલો.
હા.
જી જશવંતભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હલો, પછી બે પ્રશ્નમાં હતું મારે. પહેલું તો કે ચક્ષુદાન પછી લેવા આવતા નથી એને સમયમાં.
હા, જણાવો. હમ
બીજું અમારા પ્રશ્ન એ છે કે જે ની આંખમાં અમારી આંખ બેસાડવામાં આવે તેનું નામ અમને જણાવવામાં આવે.
હમ
બસ આ બે પ્રશ્ન.
અચ્છા, જેનું ડોનેશન મળ્યું હોય એનું નામ જાણવા મળે એ પેશન્ટને?
જો પહેલો પ્રશ્ન જે તમે કીધું કે તમે અગર સમયપૂર્વક કોલ કરે તો પછી આખી ટીમ સમયમાં જ આવી જતી હોય છે, કારણ કે અમને ચક્ષુદાનનું મહત્ત્વ બહુ જ જરૂરી અને અગત્યનું લાગતું હોય છે. બીજી વસ્તુ, ના, એ તમને ન ખબર પડે, કારણ કે it is very private અને કોઈ પણ મેડિકલ જે ડોક્યુમેન્ટ હોય કે કોઈ પણ મેડિકલ ઇન્ફોર્મેશન હોય, આપણે કોઈ બીજાની સાથે શેર ન કરાય, એટલે ના, આપણને જાણવા ન મળે.
જી, આપણે ડૉક્ટર શ્વેતાંબરીએ પણ ઘણી વાત કરી કે ઘણું વેઇટિંગ લિસ્ટ હોય છે અને એ પ્રમાણે જ્યારે નંબર આવે એ પ્રમાણે ચક્ષુદાન થતું હોય છે.
જી,
તો ભારતમાં આ નેત્રદાનનો સિનેરિયો કે સ્ટેટિસ્ટિક્સ છે એ શું છે મેડમ?
બહુ જ સરસ ક્વેશ્ચન પૂછ્યો અને થોડું હું તમને કહીશ કે સૌથી હાઈએસ્ટ આપણું આઈ ડોનેશન જે થયું હતું એ I think 2017-18માં થયું હતું અને ત્યારે અરાઉન્ડ 69,000 કે 70,000 લોકોએ આઈ ડોનેટ કરેલી હતી. અનફોર્ચ્યુનેટલી ધીરે ધીરે હવે આઈ ડોનેશન બહુ ઓછું થઈ ગયું છે. લોકો આપતા નથી, અવેર નથી, એ પણ કારણ હોય, અમુક માન્યતા એ લોકોની હોય એટલે પણ નથી આપતા અને એના કારણે માત્ર 20,000થી 25-30 હજાર જ આંખો આપણને યરલી મળતું હોય છે. આમ જોવા જઈએ તો ઓલ ઓવર 18 લાખથી 20 લાખ લોકોને અંધાપો છે કોર્નિયાના કારણે, કીકીના કારણે. અને તમે જુઓ, વેઇટિંગ લિસ્ટ એટલું લાંબુ હોય છે અને આપણી પાસે માત્ર 20,000 30,000 કીકીઓ જ આવે છે યરલી. એટલે બીજી વસ્તુ એવું કે આ 20 લાખમાંથી અડધા તો બાળકો હોય છે જેને ખૂબ જરૂર હોય છે, આખું જીવન એમનું આગળ હોય છે, પણ because I donation એટલું થતું નથી તો એ લોકોને અંધાપો આવતો હોય છે. એટલે અનફોર્ચ્યુનેટલી એ જે અંધાપોનો રેટ છે એ વધ્યો છે અને કીકીનું જે ડોનેશન છે એ ઘટ્યું છે.
જી, આપે એક મહત્વની વાત કરી. તો ડૉક્ટર શ્વેતાંબરી, આપને આજ બાબતે હું પૂછવા માંગુ કે જ્યારે આપણે આઈ ડોનેશન, ચક્ષુદાન મળી જાય છે અને ટ્રાન્સપ્લાન્ટ થતું હોય છે, તો કયા પ્રકારનો અંધાપો હોય કે દરેક પ્રકારનો અંધાપો હોય એમાં આ ચક્ષુદાન થકી આઈસાઇટ પાછી મળી જ જતી હોય છે, અથવા શેમાં એ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે અને કયા પ્રકારના રોગમાં એ ના થઈ શકે?
એટલે જ્યારે આપણે કીકીના કારણે થતા અંધાપાની વાત કરીએ તો કીકીનો અંધાપો પણ જેમ ડોક્ટર આંશી કહ્યું કે ઘણા કારણોસર થઈ શકે.
હમ હમ
જેમ કે એક છે કે ચેપ લાગવાને કારણે ખેડૂતને આંખમાં ફંગસનો ચેપ લાગી ગયો તો આપણે કહીએ કીકી ઉપર ફૂલું પડી ગયું, એ એક કારણ છે.
હમ જી. હમ
બીજું કારણ છે કે યંગ એડલ્ટ્સમાં કિરેટોકોનસ, કે જેમાં કીકી પોતાની ક્ષમતા ખોઈ દે છે, એવા કેસમાં થઈ શકે.
હમ
ઘણીવાર મોતિયાના ઓપરેશન પછી જ્યારે મોતિયાના ઓપરેશન દરમિયાન ખૂબ ઘસારો થયો હોય તો કીકી એમાં પણ સોજો આવી શકે.
હમ હમ જી જી જી
ઘણીવાર ઈજા થઈ હોય કે નાના બાળકને કે કોઈ મોટા વ્યક્તિને ખૂબ શાર્પ વસ્તુ કીકી આખી ફાટી ગઈ હોય, તેવા અનેક
જી. એટલે આવા બધા જ કેસમાં કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ કરીને દ્રષ્ટિ પાછી આવી શકે, બરાબર?
આવી શકે. યસ.
હા, તો આનો સક્સેસ રેશિયો વિશે આપણે વાત કરીએ એ પહેલા આપણા એક કોલર મિત્ર જોડાયા છે પોરબંદરથી દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો શું પ્રશ્ન છે?
હેલો.
જી દીપકભાઈ, આપના ટીવીનું વોલ્યુમ બંધ કરી દો અને આપનો પ્રશ્ન પૂછો.
હા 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 હા, તો બેન, હું એમ પૂછવા માગું છું કે આપણે જે આ આંખનું દાન કરે છે એને જન્મથી જે અંધ હોય છે એને લાગુ પડે છે કે કોઈની અકસ્માતમાં આંખ વહી ગઈ હોય એને પણ લાગુ પડે છે? અને બીજું, લેડીસની આંખ લેડીસને, જેન્ટ્સની આંખ જેન્ટ્સને, એવી રીતના હોય છે કે કઈ રીતના હોય છે?
જી.
જો કીકી નો અંધાપો કોઈને પણ હોઈ શકે, બાળક જન્મજાત જેમ મેં કીધું એના કારણે પણ હોઈ શકે, તો એ લોકોને પણ આપણે કીકી ટ્રાન્સપ્લાન્ટ કરી શકતા હોઈએ છીએ. અને બીજી વસ્તુ એ પણ છે કે પુરુષને પુરુષની જ કીકી મળે કે સ્ત્રીને સ્ત્રીની જ મળે એવું જરૂરી નથી હોતું. અંગો એક જ છે, કીકીનું આકાર ને બધું એક જેવું જ હોય છે, એટલે એવું કોઈ હોતું નથી કે ફિમેલને ફિમેલની જ મળવી જોઈએ, એટલે એ માન્યતા ખોટી છે.
હમ જી, અને આપણે વાત કરતા હતા જ્યારે ટ્રાન્સપ્લાન્ટની સક્સેસ રેશિયો વિશે વાત કરતા, સક્સેસ રેશિયો કેટલો હોય છે જ્યારે ટ્રાન્સપ્લાન્ટ થાય ત્યારે?
સક્સેસ રેશિયો એવી રીતે હોય છે કે ડિપેન્ડ્સ કે તમને કયા કારણસર કીકીમાં તકલીફ થઈ છે.
હમ હમ
ઘણીવાર જેમ ચેપ લાગ્યો હોય છે તો આપણે ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે છે, પણ એનું રિજેક્શન રેટ થોડું વધારે હોઈ શકે. પણ હવે જેમ આધુનિક પદ્ધતિ થઈ ગઈ છે એવી રીતે રિજેક્શન રેટે ઓછું થઈ ગયું છે.
હમ હમ
બીજી વસ્તુ એ પણ છે કે ઉંમર બહુ ઇમ્પોર્ટન્ટ છે, કે બહુ ઉંમરલાયક વ્યક્તિ હોય એમના શરીરમાં જ ઇમ્યુનિટી કે ક્ષમતા ઓછી હોય તો રિજેક્શન થઈ શકે છે.
હમ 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 હમ
યંગસ્ટર્સમાં એ અમે જોયું છે કે ઓછું હોય છે.
હમ હમ
એટલે ડાયાબિટીસ છે, તમને બીજા શરીરના કયા કયા રોગો છે એના પર તમારું રિજેક્શન કે acceptance of the cornea depends.
એ આધાર રાખે છે. જી, એક કોલર મિત્ર જોડાયા છે ભરૂચથી અનિલાબેન. જી અનિલાબેન, આપનો શું પ્રશ્ન છે?
જી અનિલાબેન, જણાવશો આપનો પ્રશ્ન?
હા, નમસ્કાર.
નમસ્કાર.
મારે પ્રશ્ન મારો એવો છે કે આપણે કોઈનું ચક્ષુદાન કરીએ અને પછી એ ટીમ આવે એ દરમિયાનમાં ઘરના લોકોએ એ ડેડ બોડીને કેવી રીતે રાખવાનું અને શું સાવચેતી રાખવાની એ મારે ખાસ જાણવું છે.
જી, I think આપણે વાત કરી પણ ફરીથી જણાવી દઈએ.
જી, મેં જસ્ટ વાત કરી કે આપણે તરત જ પહેલાં તો ટીમને કોલ કરી દેવાનું, નિયરેસ્ટ આઈ બેંકને કોલ કરી દેવાનું, એટલે જલ્દી આવી જાય.
જી.
બીજી વસ્તુ કે આંખ બંધ કરી દેવી અને આંખના ઉપર આપણે કોઈ પણ ભીનું કે થોડું મોઇસ્ટ કપડું હોય એ આંખ પર મૂકી દેવું. અને ત્રીજી વસ્તુ એ છે કે ભાઈ થોડું માથું ઊંચું કરી દેવું, એટલે શું કે જ્યારે અમે આંખ નીકાળીએ ત્યારે બ્લીડિંગ ના થાય. બસ આટલું જ તમારે ધ્યાન રાખવાનું હોય છે અને પછી બીજું જે ટીમ આવે તે સંભાળી લેતું હોય છે.
જી, અને આ 6 થી 8 કલાકમાં આંખને એક્સટ્રેક્ટ કરી શકતા હોય છે.
4થી 6 કલાક is actually the ideal time. જેટલું વહેલું એટલું એ કીકી આપણે સારું રિઝલ્ટ આપી શકે.
જી, અને ઘણીવાર મેં એવું પણ સાંભળ્યું છે કે પંખો, બધા કહે છે કે પંખો
હા
પંખો બંધ કર્યો.
બંધ કરી દો કે હવા નહીં લાગવું, એ રીતનું શું હોય છે?
જી જી, પંખો બંધ કરી દેવો એટલે શું, આંખમાં હવા લાગે તો આંખ આપણી ડ્રાય થઈ જતી હોય છે. એટલે અમે ઘણીવાર કહીએ કે પંખો બંધ કરીને એસી ચલાવવું હોય તો ચલાવો, પણ પંખો બંધ રાખવો અને આંખને સરસ રીતે કવર કરી દેવી એ બહુ અગત્યનું હોય છે.
જી, આપણા એક અન્ય કોલર મિત્ર જોડાયા છે, વાસુદેવભાઈ પાલનપુરથી. જી વાસુદેવભાઈ, આપનો શું પ્રશ્ન છે? જી વાસુદેવભાઈ, ટીવીનું વોલ્યુમ મ્યુટ કરીને આપનો પ્રશ્ન જણાવશો.
હેલો. હલો, મારો પ્રશ્ન છે કે કોઈ પણ માણસ કેટરેક્ટ હોય, ઓપરેશન કરેલું હોય, એ આપણું ચક્ષુદાન કરી શકે?
જી. જી, શ્વેતાંબરી મેડમ, આપે આ પ્રશ્નનો જવાબ આપ્યો પણ આપ જ આની પર વધારે એલેબરેટ કરી શકો. જી,
મને પ્રશ્ન સમજાયો નથી, તમે ફરી એકવાર કહેશો?
એમનો પ્રશ્ન એવો છે કે કેટરેક્ટનું ઓપરેશન કર્યું હોય તો શું આપણે ચક્ષુદાન કરી શકીએ?
હા, કેટરેક્ટનું ઓપરેશન કર્યા પછી ચોક્કસ રીતે ચક્ષુદાન થઈ જ શકે છે.
હમ
હવે ભારતમાં જે આપણને અમે લોકો એમને સુડોફેકિક આઈ કહીએ છીએ. જ્યારે પણ આર્ટિફિશિયલ લેન્સ મોતિયા પછી જે મણી મૂકેલો હોય છે એને સુડોફેકિક આઈ કહેવાય. અને હવે શું થયું છે કે મોતિયાના ઓપરેશનની ઉંમર છે એ ઓછી થઈ ગઈ છે. હવે 50 વર્ષની આસપાસ ઓલમોસ્ટ બધાના મોતિયા થયેલા હોય છે, એટલે અમારી પાસે 50%થી પણ વધારે આંખો જે આવતી હોય છે એ મોતિયાના ઓપરેશન પછી જ આવતી હોય છે. અને ફોર્ચ્યુનેટલી હવે મોતિયાના ઓપરેશનની પદ્ધતિ સારી થવાને કારણે ઓપરેશન પછી પણ કીકીની હેલ્થ ખૂબ સારી રીતે જળવાયેલી હોય છે. એટલે મોતિયાના ઓપરેશન પછી પણ અમે ઓલમોસ્ટ જે સારી ક્વોલિટીની બધી જ આંખોનો વ્યવસ્થિત રીતે વપરાશ થઈ શકતો હોય છે. એટલે તમે ચોક્કસ રીતે મોતિયાના ઓપરેશન પછી ચક્ષુદાન કરી શકો છો.
જી, અને મેડમ, આપને એ પણ પૂછવા માંગીશ કે જે હોસ્પિટલ કોર્નિયા રિટ્રીવલ પ્રોગ્રામ છે એ શું છે અને એનું મહત્વ શું છે?
એટલે આપણે બે રીતે ચક્ષુદાન થઈ શકે. જેમ આપણે પહેલા વાત થઈ કે ઘરમાં કોઈ પરિવાર પોતાની રીતે પ્રેરણા હોય અને એ લોકો આપણને ટ્રાન્સપ્લાન્ટ આપે, તો એ રીતે છે એ આપણે હોમથી, ઘરેથી આવતી હોય છે આઈ ડોનેશન.
હમ.
અને બીજું છે હોસ્પિટલ કોર્નિયા રિટ્રાયલ પ્રોગ્રામ, કે જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ્સ છે એમાં એક સાથે ખૂબ લોકો જ્યારે દાખલ હોય અને ત્યાંમાં જ્યારે જેટલા લોકોનું મૃત્યુ થાય છે એ લોકોને કાઉન્સિલર્સ, એટલે અમારા તરફથી આઈ બેંક તરફથી કાઉન્સિલર્સ એ હોસ્પિટલમાં હોય છે અને એ લોકો મૃત્યુ થયેલા લોકોને ચક્ષુદાનનું, એમના રિલેટિવને ચક્ષુદાનનું મહત્વ સમજાવે છે. તો હોસ્પિટલ કોર્નિયા રિટ્રાઇવલ પ્રોગ્રામનો ફાયદો શું હોય છે? કારણ કે એમાં અમને એમનું કારણ, જે મૃત્યુનું કારણ ખ્યાલ હોય છે, એમના બ્લડ રિપોર્ટ્સ થયેલા હોય છે. યંગ માણસો અગર એમનું મૃત્યુ થયેલું હોય તો અમારી પાસે એક સારી ક્વોલિટીની ટિશ્યુ આવે છે. ચક્ષુદાનમાં પ્રોબ્લેમ શું થાય છે કે આપણે જેટલી ટિશ્યુ આવતી હોય છે, અમારી પાસે જેટલી આંખ આવતી હોય છે એમાંથી કેટલી આંખો આપણે વાપરી શકીએ છીએ એનો જે પ્રમાણ છે એ 50%ની આસપાસ હોય છે. બાકીની જે હોય છે, જો એની ક્વોલિટી સારી ના હોય તો અમે એને ટ્રાન્સપ્લાન્ટેશનમાં વાપરી નથી શકતા. જ્યારે પણ આંખ હોસ્પિટલ કોર્નિયા રિટ્રાયલ પ્રોગ્રામથી આવે છે તો અમને સારી ટિશ્યુ, ઓછા નંબરની પણ વધારે સારી ક્વોલિટીની ટિશ્યુ મળતી હોય છે.
જી. જી.
એટલે અમે લોકોને એ જ મારે સંદેશ આપવાનો છે કે જ્યારે પણ તમારા હોસ્પિટલમાં કોઈ રિલેટિવનું કે કોઈનું મૃત્યુ થાય, કોઈ કાઉન્સિલર આવે તો એમને તમે સાંભળો, કારણ કે એ બહુ સંવેદનશીલ સમય છે. કારણ કે એ વખતે કોઈ તમને કહે કે તમારા રિલેટિવની આંખો આપો, તો થોડું તમે બધા જો સમાજમાં બધા ઓપન થાય કે આ સમયે ભલે તમને એ દુઃખના સમયમાં પણ જો તમારા રિલેટિવની આંખ કોઈને આપવાથી ફાયદો થઈ શકે તો અમારી પાસે ગુડ ક્વોલિટી ટિશ્યુનું પ્રમાણ વધે અને એને કારણે ટ્રાન્સપ્લાન્ટેશનનો રેટ પણ વધી શકે.
જી. જી. જી જી એક કોલર મિત્ર જોડાયા છે અમદાવાદથી, રમાબેન. જી રમાબેન, આપનો પ્રશ્ન શું છે? જી, સંપર્ક કપાઈ ગયો છે. તો ડૉક્ટર આંશીબેન, આપને એ પૂછવા માંગીશ કે આ રીતના જે આખો સમગ્ર કાર્યક્રમ ચાલતો હોય છે એમાં તમે કીધું એક તો કોઈ ડોનર પોતે પ્લેજ લઈ શકે, પણ જો એ ડોનરે પોતે પ્લેજ ના લીધું હોય અને જો એનું મૃત્યુ થાય કે એ બ્રેન ડેડ થઈ જાય એવી કોઈ અવસ્થા હોય તો ત્યારે શું એના પરિવારજનો એ વિશે નિર્ણય લઈ શકે ખરા?
એકચ્યુઅલી લઈ શકે છે એવું નથી, પણ તમે જીવિત વખતે જ કરો તો એ વધારે તમારા વિલિંગલી આપો છો.
હમ હમ. જી.
પણ યસ, પરિવારજન લઈ શકે છે અને એ તમે આઈ બેંકને કોન્ટેક્ટ કરી શકો છો, કોઈ પણ ગવર્મેન્ટ હોસ્પિટલને પણ એ માટે કોન્ટેક્ટ કરી શકતા હોવ છો.
હમ હમ.
અને બ્રેઇન ડેડ વ્યક્તિના વખતે નથી થતું, મૃત્યુ 100% થયા
જી.
પછી જ, યસ.
પછી જ આપણે ટ્રાન્સપ્લાન્ટેશન થઈ શકે, ડોનેટ થઈ શકે.
ઓકે, આઈ ટ્રાન્સપ્લાન્ટ 100% મૃત્યુ પછી જ થઈ શકે છે, રાઈટ?
યસ,
જી.
જી, નથી થઈ શકતા.
બ્રેઇન ડેડમાં અમે નથી કલેક્ટ કરતા.
ઓકે, ડૉક્ટર શ્વેતાંબરી મેમ, હવે જ્યારે આ પખવાડિયાની ઉજવણી એક આઈ અવેરનેસ, આઈ ડોનેશનના અવેરનેસ માટે થઈ રહી છે, તો અમારા દર્શક મિત્રોને આપ શું સંદેશ આપવા માંગશો? આપણે કાર્યક્રમના અંત તરફ આવી રહ્યા છે ત્યારે આપના તરફથી એક સંદેશ લેવા માંગીશ.
આપણે ભારત દેશમાં દાનનું મહત્વ હંમેશા ખૂબ વધારે જ રહેલું છે, તો ચક્ષુદાનને મહાદાન કહેવામાં જ આવે છે, કારણ કે જે આપણે જો એ દાન લોકોને આપીએ તો જે અંધ વ્યક્તિ છે એને આખા જીવન માટે દ્રષ્ટિ મળી શકે છે, એમના જીવનમાં પ્રકાશ પાછો આવી શકે છે. તો મારી એટલી જ બધાને રિક્વેસ્ટ છે કે પોતાના ઘરમાં પણ જ્યારે પણ કોઈ એવો સમય આવે ત્યારે વિલિંગલી કરે અને લોકોમાં વધારે ને વધારે આની અવેરનેસ ફેલાશે તો આપણું જે બેકલોગ છે, ભારત દેશનું જે બેકલોગ અત્યારે 20થી 30 લાખ લોકો હજુ કોર્નિયલ બ્લાઇન્ડનેસ માટે વેઇટ કરે છે, એ લોકોને આપણે મદદ કરી શકીએ.
જી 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 જી, ખૂબ ખૂબ આભાર. અને ડૉક્ટર આંશીબેન, આપ બી જણાવશો કે કયા પ્રકારના અવેરનેસના પ્રયત્નો થઈ રહ્યા છે અને એક સંદેશ અમારા દર્શક મિત્રો માટે.
અમે જોયું છે કે બહુ જ બધા ઓર્ગેનાઇઝેશન છે, ગવર્મેન્ટ, નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, જે આને પ્રમોટ કરે છે, પણ હું યુવક લોકોને ખાસ એન્કરેજ કરવા માંગુ છું કે તમારા ફેમિલીને એન્કરેજ કરો, તમે પોતે કરો, તમે પોતે સમજો, કરો અને બીજાથી પણ કરાવડાવો. That is very important. અને બીજી વસ્તુ એ કે સોશિયલ મીડિયા આપણે વાપરતા હોય છે, એના પર આપણે અવેરનેસ કરાવીએ તો વધારે સારું, કારણ કે આપણે જોયું છે કે 2019, I mean 17થી લઈને ધીરે ધીરે આપણે ચક્ષુદાન ઓછું થઈ રહ્યું છે. એટલે યુવક લોકો થોડું જાગે અને એને પ્રમોટ કરે, એને અવેરનેસ કરે અને પોતે કરે તો આપણે ખૂબ આગળ વધી શકીએ આમાં.
ખૂબ સરસ. આપ બંને ડૉક્ટર્સે અમારા કાર્યક્રમમાં સહભાગી થઈને ખૂબ સરસ જાણકારી અમારા દર્શક મિત્રોને આપી. ખૂબ ખૂબ આભાર આપ બંનેનો. તો દર્શક મિત્રો, આજના આ કાર્યક્રમમાં નેત્રદાન વિશે ઘણી અગત્યની માહિતી આપણા બંને મહાનુભાવો પાસેથી આપણને મળી. આશા છે કે આ વિશે આપણે સૌ હવે જાગૃત થઈશું અને નેત્રદાનની દિશામાં આપણે સૌ વિચારીશું. બસ આજના આ કાર્યક્રમમાં અત્યારે આટલું જ. ફરી મળીશું આવતા એપિસોડમાં, ત્યાં સુધી નમસ્કાર.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગ્ન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું, ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
<laughs>
આ ચોપડીનો શું વાંચો છો?